ધારી નજીકથી મદ્રેસામાંથી પકડાયેલા શંકાસ્પદ મૌલવીના મોબાઈલમાં પાકિસ્તાન, અફઘાનિસ્તાન સહિતના દેશો સાથેના કનેક્શન મળી આવતા ચોંકી ગયેલી પોલીસ દ્વારા તપાસના ધમધમાટ શરૂ કરાયો હતો, જે આરોપીને હવે રાજ્યની એન્ટી ટેરરિસ્ટ સ્કોડને સોંપી દેવામાં આવ્યો છે. ધારી તાલુકાના હિમખીમડીપરા વિસ્તારમાં આવેલા મદ્રેસામાં રહેતા મૌલાના મોહમ્મદ ફસલ અબ્દુલ અઝીઝ શેખ, ઉંમર વર્ષ સત્યાવીસનું મૂળ રહેઠાણ અંગેના કોઈ પણ આધાર પુરાવા રજૂ ન કરતા આ ઈસમનું મૂળ નાગરિકત્વ અંગેની મળેલી આવેલી શંકાસ્પદ વ્યક્તિના મૂળ રહેઠાણ અંગેના તમામ અસલ દસ્તાવેજ મેળવવા માટે તપાસ શરૂ કરી હતી. બાદમાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ દ્વારા વધુ તપાસ કરાતા મૌલાનાના મોબાઈલમાંથી પાકિસ્તાન અને અફઘાનિસ્તાન સાથે જોડાયેલા વોટ્સએપ ગ્રુપ મળી આવ્યા હતા. આરોપી સંદિગ્ધ રીતે આતંકવાદી પ્રવૃત્તિ કરતા ઈસમો સાથે સંબંધ ધરાવતો હોવાની આશંકાના આધારે હવે આ સમગ્ર ઘટનાની તપાસ ગુજરાત રાજ્યની એન્ટી ટેરરિસ્ટ સ્કોડને સોંપવામાં આવી છે. અમરેલી સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ આરોપીને લઈને અમદાવાદ પહોંચી હતી અને વિધિવત રીતે આરોપીને એટીએસને સોંપી દેવાયો છે.
ધારીના હેમખીમડીપરા વિસ્તારમાં છે એક મૌલાના આવેલા છે. એમના ફોનની તપાસ કરતાં એમના ફોનમાં અફઘાનિસ્તાન અને પાકિસ્તાનમાં રહેલા વોટ્સઅપના ગ્રુપો છે, એમનામાં એ જોડાયેલા છે, તો એમનો ફોન મળી આવેલા છે. એમની જોડે જોડે જ્યારે એમને પહેલાં પૂછપરછ કરવામાં આવી હતી ત્યારે આધાર કાર્ડ સિવાય એમની પાસે કોઈ આઈડેન્ટિટી અથવા સિટીઝનશીપના પ્રૂફ નહોતા, જે અત્યારના જોતા એમની પાસેથી એમના પાસપોર્ટ અને એક બે બીજા ડોક્યુમેન્ટ છે મળેલા છે, જેમની ખરાઈ પણ અત્યારના ચાલુ છે. વોટ્સઅપ ગ્રુપોમાં એ બીજા જે પાકિસ્તાન અને અફઘાનિસ્તાનના છે વોટ્સઅપ ગ્રુપોમાં જોડાયેલા છે, એમની પણ માહિતી મંગાવવામાં આવેલી છે અને આગળ જે ફોન છે એ ટેકનિકલની જે ટીમ છે એમને મોકલવામાં આવેલું છે. આ વિષયમાં જો વધુ કોઈ પણ માહિતી મળશે તો તમારી જોડે શેર કરવામાં આવશે.
હાલમાં જે રીતે પ્રાંત અધિકારી સહિતના રેવન્યુના અધિકારીઓ પણ આ તપાસમાં જોડાયા છે, આ મિલકતના કોઈ દસ્તાવેજને લઈને પણ તપાસ કરવામાં, એટલે કાયદેસર છે કે ગેરકાયદેસર એ દિશામાં કોઈ તપાસ ચાલી રહી?
આ એ દિશામાં પણ તપાસ ચાલી રહી છે. જો એનામાં કોઈ પણ અપડેટ આવશે તો એ પણ તમારી જોડે શેર કરવામાં આવશે.
વોટ્સએપ ગ્રુપમાં કોઈ આતંકી પ્રવૃત્તિ કોઈ કનેક્શન મળે છે કે કેમ, શું લાગે પ્રાથમિક?
હજી સુધી હજી સુધી એક્ઝેક્ટલી કોઈ એવી માહિતી નથી મળી, પણ એ આગળ જે ટેકનિકલ ટીમ છે ને ફોરવર્ડ કરવામાં આવેલું છે. જો એવી કોઈ પણ માહિતી સામે આવશે તો એ પણ શેર કરવામાં આવશે.
સાહેબ, આ કેટલા સમયથી અહીંયા આવેલા છે અને મૂળ ક્યાંના છે એ કોઈ સામે?
એ બધું એનું તપાસનો વિષય છે, એ બધી તપાસ ચાલી રહી છે. એમણે કઈ બીજી કઈ કઈ જગ્યાએ રહેલા હતા અને એમણે શું શું પ્રવૃત્તિ કરી છે એ જેમ જેમ તપાસ આગળ વધશે એમ એમ ખબર પડતી જશે.